નમસ્કાર મિત્રો, શરૂઆત કરતા પહેલાં ફરી એકવાર યાદ કરાવી દઉં, આજની વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે. પાત્રો, ઘટનાઓ, સ્થળો બધું જ માત્ર કલ્પનાનું છે. કોઈ જીવતી કે મૃત વ્યક્તિ સાથે કોઈ સંબંધ નથી. જો કોઈ સામ્યતા લાગે તો એ ફક્ત સંયોગ છે. આ વાર્તાનો એકમાત્ર હેતુ મનોરંજન છે. અમે કોઈ પ્રકારનું અનૈતિક વર્તન પ્રોત્સાહિત કરતા નથી. ચાલો હવે વાર્તા શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, મારું નામ પારુલ છે. હું રાજકોટ શહેરના એક નાનકડા વિસ્તારમાં રહું છું. મારા પતિનું નામ હતું હરેશ. અમારા લગ્નને માંડ 3 વર્ષ થયા હતા. એ ખૂબ હસમુખો, સપના જોનારો માણસ હતો. એનું સપનું હતું કે એક દિવસ પોતાની નાની મોટરસાઇકલની ગેરેજ ખોલે. એ રાત દિવસ મહેનત કરતો, લોકોની બાઇક રિપેર કરતો. લોકો એને હરેશ મિસ્ત્રી કહીને ઓળખતા. પણ નસીબમાં શું લખાયું હોય એ કોણ જાણે છે. એક રાતે એ એક ગ્રાહકની નવી બુલેટ લઈને ટ્રાયલ માટે ગયો હતો. રસ્તામાં એક ટ્રકવાળાએ ઓવરટેક કરવાના ચક્કરમાં એને ધડાકો મારી દીધો. હોસ્પિટલમાં લઈ જવાયા ત્યાં સુધીમાં એ દુનિયામાં નહોતો રહ્યો. એ વખતે હું 7 મહિનાની ગર્ભવતી હતી. મારા પેટમાં એક નાનકડું જીવ ધડકતું હતું અને બહારની દુનિયાએ મારી પાસેથી એના પિતાને છીનવી લીધા. 2 મહિના પછી મને એક દીકરી થઈ. એમનું નામ મેં હર્ષિતા રાખ્યું, કારણ કે હરેશની યાદ હંમેશા મારી સાથે રહે એવું મેં ઈચ્છ્યું હતું. હરેશે થોડા ઘણા પૈસા બચાવ્યા હતા, પણ એ ખૂટવા લાગ્યા. ઘરનું ભાડું, દીકરીની દવાઓ, મારી માંદગી, બધું એક સાથે આવી પડ્યું. હું રાતે રડતી, દિવસે હસવાનો ઢોંગ કરતી. મારી સાસુ એકલા હતા. એમની તબિયત પણ નબળી. એક દિવસ એણે કહ્યું, બેટા, હું નથી રહેવાની, તું જીવતી રહેવાની છે. તારે હર્ષિતા માટે જીવવાનું છે. મેં નક્કી કર્યું કે મારે નાની મોટી નોકરી કરવી છે. મેં બીકોમ કરેલું હતું, થોડું કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હતું. મેં શહેરની ઘણી ઓફિસમાં અરજી કરી. ઘણા ઠેકાણે લેડી હોવાની ના પાડી. આખરે એક મોટી ટેક્સટાઇલ કંપનીમાં એકાઉન્ટની નાની પોસ્ટ મળી. મહિને 12,000 રૂપિયા.
એટલે શું થાય? ઘર ભાડે, દીકરીનું દૂધ, દવા, બસ પાસ. છતાં મેં કામ શરૂ કર્યું. કંપનીનું નામ હતું કિષ્ના ટેક્સટાઇલ્સ. માલિક હતા શ્રી કિશોરભાઈ પટેલ. ઉંમર લગભગ 45-47 વર્ષની. એ લોકો એને કેબી સાહેબ કહેતા. ખૂબ શાંત, ઓછું બોલનારા, પણ ખૂબ સમજુ માણસ. એમની પાસે બે મોટી મિલો હતી, એક રાજકોટમાં, એક સુરતમાં. લોકો કહેતા કે એમના પત્નીનું નિધન થયું છે, એકનો એક દીકરો છે જે અમેરિકામાં રહે છે. મારું કામ હતું બિલિંગ, પેમેન્ટ ચેક કરવું, બેંકના કામ. શરૂઆતના દિવસોમાં હું ખૂબ ડરતી. એક દિવસ મેં એક મોટી ભૂલ કરી. એક સપ્લાયરનું 85,000 રૂપિયાનું બિલ ડબલ પેમેન્ટ થઈ ગયું. મને ખબર પડી ત્યારે મારા હાથ પગ ઠંડા પડી ગયા. મેં રડતા રડતા કેબી સાહેબની ઓફિસમાં જઈને બધું કહી દીધું. મેં કહ્યું, સાહેબ, મારી નોકરી જતી ન કરતા, પણ હું આ પૈસા પાછા ભરીશ, થોડા થોડા કરીને. એમણે શાંતિથી મારી તરફ જોયું, એક ગ્લાસ પાણી મંગાવ્યું, મને પીવડાવ્યું અને કહ્યું, પારુલ, ભૂલ દરેક માણસ પાસેથી થાય છે. મેં પણ જિંદગીમાં ઘણી ભૂલ કરી છે. એ ભૂલ સુધારવાથી જ માણસ મોટો બને છે. તમે ચિંતા ન કરો, હું સપ્લાયર સાથે વાત કરી લઈશ. અને ખરેખર એમણે એ જ દિવસે ફોન કરીને પૈસા પાછા મંગાવી લીધા. એ પછી એમણે મને ખૂબ સારી રીતે ટ્રેનિંગ આપી. ધીમે ધીમે મારું કામ સુધરતું ગયું. એક દિવસ હર્ષિતાને ખૂબ તાવ આવ્યો. રાતના 2 વાગ્યે હોસ્પિટલ લઈ જવી પડી. મારી પાસે પૈસા નહોતા. મેં ઓફિસની એક સહેલીને ફોન કર્યો. એણે કેબી સાહેબને જણાવ્યું. આખી રાત હું હોસ્પિટલમાં બેઠી હતી. સવારે 6 વાગ્યે જોઉં છું તો કેબી સાહેબ પોતે આવ્યા છે. એમની પાસે એક નાનકડી દીકરીનો ડ્રેસ અને રમકડું પણ હતું. એમણે હર્ષિતાને ગોદમાં લીધી, એના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, ચિંતા ન કરો, બધું બરાબર થઈ જશે. એમણે બિલ ભર્યું, ડૉક્ટર સાથે વાત કરી અને મને ઘરે મૂકી ગયા. એ પછી એમણે મને કહ્યું, પારુલ, હવેથી કંઈ પણ થાય તો સીધા મને ફોન કરજો, હું છું ને. ધીમે ધીમે એમની સાથે વાતચીત વધવા લાગી. એમણે મને કહ્યું કે એમની પત્નીને કેન્સર હતું. 4 વર્ષની લડત પછી એ ચાલી ગઈ. એમનો દીકરો રુદ્ર અમેરિકામાં છે, લગ્ન કરીને સેટલ થઈ ગયો છે. ભાગ્યે જ વર્ષમાં એકવાર આવે છે. એમનું ઘર મોટું છે પણ એકલતા ખૂબ છે.
એક દિવસ ઓફિસમાં દિવાળીની પૂજા હતી. બધા કર્મચારીઓને બોનસ અને ગિફ્ટ મળી. મને પણ એક સુંદર સાડી અને એક બંધ કવર મળ્યું. ઘરે આવીને જોઉં તો એ કવરમાંથી 50,000 રૂપિયા હતા. હું રડી પડી. બીજા જ દિવસે હું એમની ઓફિસમાં ગઈ અને કહ્યું, સાહેબ, આટલા પૈસા હું લઈ નહીં શકું, મને શરમ આવે છે. એમણે હસીને કહ્યું, પારુલ, મારી પાસે પૈસા છે, પણ કોઈ છે જ નહીં કે જેના માટે ખર્ચું. તારી દીકરી મને દીકરી જેવી લાગે છે, એને ખુશ જોવામાં જ મારી ખુશી છે. એ પછી એમણે મને એમના ઘરે દિવાળીમાં જમવા બોલાવી. પહેલી વાર હું એમના ઘરે ગઈ. ઘર ખૂબ મોટું હતું, પણ એકદમ શાંત. એમણે પોતે રસોઈ બનાવી હતી, ઊંધિયું, જલેબી, પૂરી. હર્ષિતા એમની ગોદમાં બેસીને રમવા લાગી. એમણે હર્ષિતાને હર્ષુ કહીને બોલાવી. રાતે ઘરે પાછી આવતા મારી આંખોમાં આંસુ હતા, ખુશીના. ધીમે ધીમે એ અમારા જીવનનો ભાગ બની ગયા. રવિવારે અમને લઈ જતા પાર્કમાં, મંદિરે, ક્યારેક દરિયા કિનારે. હર્ષિતા એમને પપ્પા કહેવા લાગી. એક દિવસ એમણે મને કહ્યું, પારુલ, હું જાણું છું કે હરેશની જગ્યા કોઈ નહીં લઈ શકે, પણ જિંદગી એકલી ખૂબ લાંબી છે. મારી પાસે બધું છે, પણ કોઈ નથી. તારી પાસે બધું નથી, પણ તું ખુદ બધું છે. શું તું મને અને હર્ષિતાને તારો સમજીને સ્વીકારીશ? મેં ઘણી રાતો વિચાર કર્યો. હરેશની તસવીર સામે બેસીને રડી. પણ જ્યારે હર્ષિતા ઊંઘમાં પણ પપ્પા પપ્પા બોલતી ત્યારે મારું દિલ ઓગળી જતું. આખરે મેં હા કહી દીધી. અમે ખૂબ સાદી રીતે લગ્ન કર્યા, ફક્ત પરિવાર અને થોડા નજીકના મિત્રો. હર્ષિતાએ લાલ ડ્રેસ પહેર્યો હતો અને કિશોરે મને ગળામાં વરમાળા પહેરાવી. એ દ્રશ્ય જોઈને બધાની આંખોમાં આંસુ હતા. આજે હર્ષિતા 7 વર્ષની છે. એ બેસ્ટ સ્કૂલમાં ભણે છે. કિશોરે એનું નામ પણ બદલ્યું નહીં. એ હજુ પણ હર્ષિતા હરેશ કુમાર છે. ઘરમાં હરેશની તસવીર હજુ પણ છે. અમે એની સામે દરરોજ દીવો કરીએ છીએ. કિશોર કહે છે, એની દીકરી મારી દીકરી છે. આજે મારું ઘર હસે છે. હર્ષિતા સવારે ઉઠીને બે પપ્પાને ગુડ મોર્નિંગ કહે છે.
એકને તસવીરમાં, એકને સામે. અને હું માનું છું કે જિંદગીમાં પ્રેમ ક્યારેય ઓછો નથી થતો, એ ફક્ત બદલાતો રહે છે, વધતો રહે છે. મિત્રો, તમને શું લાગે છે, પારુલે જે નિર્ણય લીધો એ સાચો હતો કે નહીં? આ વાર્તા એક જ વાત કહે છે, જિંદગીમાં ક્યારેય એક જ દરવાજો નથી હોતો. જ્યારે એક બંધ થાય છે ત્યારે બીજો પણ ધીમે ધીમે ખુલતો જાય છે. ફક્ત એને જોવાની અને સ્વીકારવાની હિંમત જોઈએ. તો મિત્રો, વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.